અને આજ સ્પેશિયલ દિવસ છે મતદાન. તો આજ બધા લોકો મતદાન કરજો, ભલે જે પક્ષને જીતાડો જીતાડો, પણ મતદાન અવશ્ય કરજો. સ્પેશિયલ સ્પેશિયલ ગુજરાત. તો આથી 10-15 વર્ષ પહેલાં કે અમારા ખેતરમાં પાણી આવશે, અમે આ બધા આટલા બધા પાક લઈ શકશું, શિયાળુ પાક, ઉનાળુ પાક, કદાચ એન્ડમાં ચોમાસું પાકમાં વરસાદ ના આવે તો કેનાલ ચાલુ થઈને પાણી મૂકીશું. ગુડ મોર્નિંગ, સ્વાગત છે તમારા વિડીયોનું. આશા કરીશ બધા ઠીક છે. તો સવારના વાગ્યા છે 7 અને આપણું રોજનું કામ ખેતરમાં ભારો કરવાનું પણ કરી દીધો. અને આજ સ્પેશિયલ દિવસ છે મતદાન. તો આજ બધા લોકો મતદાન કરજો, ભલે જે પક્ષને જીતાડો જીતાડો, પણ મતદાન અવશ્ય કરજો. સ્પેશિયલ સ્પેશિયલ ગુજરાત. તો આપણે હવે બાજરીના શ્રી ગણેશ કરવા છે. શ્રી ગણેશ કરી અને નાહી નાસ્તા પાણી કરીને જઈશ વોટ કરવા. વોટ કરીને આવી પછી જમીન પછી જઈશ ઓફિસે, કાં પછી કાં તો મોડો જઈશ ને કાં પછી વહેલો જઈશ, પણ જે આજે શેડ્યુલ થઈ તો કરવું પડશે ને. તો ફટાફટ એકાદો ક્યારો વાટી નાખીએ એટલે મમ્મી પપ્પાને વોટ કરવા જવું હોય ને તો એ આરામથી જઈ શકે, કારણ કે સવાર મેં બધું કામ એમનું કરી દીધું, ઘાસ વાટવાનું તો ખાસ એમનું બધું આપણે કરી દીધું. હવે આરામથી જ્યારે વોટ કરવા જવું છે ત્યારે જશે. તો આ ટાઈમે ગરમીની સિઝનમાં ઉનાળામાં ખેતરમાં લીલું ઘાસ જોવા તો અમે કોઈ દી વિચાર્યું જ નહોતું આથી 10-15 વર્ષ પહેલાં કે અમારા ખેતરમાં પાણી આવશે, અમે આ બધા આટલા બધા પાક લઈ શકશું, શિયાળુ પાક, ઉનાળુ પાક, કદાચ એન્ડમાં ચોમાસું પાકમાં વરસાદ ના આવે તો કેનાલ ચાલુ થઈને પાણી મૂકીશું. કોઈ દી વિચાર્યું જ નહોતું. જે વરસાદ આધારિત ખેતી થાય બસ એટલું, અને અતિવૃષ્ટિ અનાવૃષ્ટિ જે પણ હોય સ્વીકારવું જ પડે, કુદરત હાથે સામે કશું નહીં. પછી દિવાળી પછી કદાચ વરસાદ આકા પાછો થાય ને તો પછી બીજા અહીંથી 30-40 કિલોમીટર દૂર જઈને કોકના ખેતરમાં પાવું પડતું. હું જ્યારે 11મું ભણતો ને ત્યારે લગભગ વરસાદ ઓછો થયો હતો, તો બધાએ ભાગ રાખેલા હતા 12 ચોથે ભાગે. આ બાજુ તો હજી અમારી સાઈડ તો ચોથે ભાગે છે અને દિયોદર બાજુ તો પાંચમા ભાગ, ત્યાં જઈને અમે ભાગ રાખેલા બે બે જણા પાર્ટનરમાં, એટલે છઠ્ઠો ભાગ આવે, 6 બોરી ધોન થાય ત્યારે એક બોરી ભાગમાં આવે.
તો એ દિવસ વિચારીએ ને તો અત્યારે તો ઘણું સારું, ઘણું ઘણું સારું, કારણ કે આપણને ખબર જ નથી કે આપણે આખા વર્ષનું 4થી 5 લાખની પેદાશ લઈ શકીએ. ત્યારે તો બસ થોડા ઘણી ચાર થાય અને જે કઠોળ થાય તો થાય, ને કા પૂરું, જે હોય સ્વીકારવું પડતું. હા, તદી મોંઘવારી ઓછી હતી, પણ અત્યારે મોંઘવારી વધારે છે, તો આ વખત એનાથી 3 ગણી હતી. અમે કોઈ દી વિચાર્યું નહોતું કે અમારા ખેતરમાં આટલું લીલું ઘાસ હશે. આ બાજુ તમે બાજરી જોઈ શકો, આ બાજુ રજકો મકાઈ હતી, આ પાછળ જીરું હતું, આ બાજુ જીરું હતું, દી એરંડા ચાલુ છે. કોઈ દી વિચાર્યું જ નહોતું, પણ આ સરકાર બદલતી જઈ અને નર્મદા નીર આપણા આંગણે આવ્યા તો આટલું આટલું થઈ શક્યું ખરી એમ. પણ જો હવે ઘાસના તો ઢગલા કરી દીધા, હવે ફટાફટ અહીંથી રવાના કરવા પડશે. હા, પલિયું લાવો તો ઉપડાવે. અને 8 8 9 9 ભેંસું રાખશો એમ, બસ એક ભેંસ એક બે પાડિયું, બસ ટોટલ ગમે એટલા કરો ને બળદ બળદ બધી કરીને તો 3થી 4થી 5 ઢોરો થતા, કારણ કે કોઈ વરસાદનો આધાર નક્કી ના હોય, એટલે વરસાદ થાય કે ના થાય કોઈ નક્કી હોય નહીં, બિલકુલ નહીં. તો ખાસ સ્પેશિયલ નર્મદાને કે નીર, નર્મદાના નીર આપણા ઓગણા સુધી અને આપણા ખેતર સુધી હરેક ખૂણે પોકે એમ, કોઈ ખૂણો બાકી નથી કે નર્મદા નીર ના આવે. નકર અમારે ઉનાળામાં બધા ડીસા બાજુ બાજરી પાવા જતા, પાંચમે ભાગે, છઠ્ઠે ભાગે, ચોથે ભાગે, જે બાજુ ભાગ હોય એ સ્વીકારવા પડે. અને અંતે 3 મહિનાની મહેનત બાદ ત્યાંથી બધું લઈને આવવું પડે. ખાલી બાજરી જ 4-5 બોરી જે ભાગમાં આવે એ લઈને આવીએ, એ આખું વળી 5-6 મહિના જેટલી ઘરના પરિવાર હોય બધા ભેગા મળીને ખાય તો અમે ચોમાસું આવી જાય. વળી ચોમાસું ના આવે એટલે વળી પાછા ડેરા ભરવાના, આવું ચાલતું. બાજરી વાઢવા મળો. 8 વાગ્યા પહેલાં તો ઢગા ને ઢગા કરી આપણે, હવે શાંતિથી 3 વાગે નાખશું. હવે પહેલાં મતદાન કરીને આવતો રહું. જો માની જાહેર અહીંયા બાઇકમાં લેતો આવવાનું છે અને બાઇકમાં પાછું લાવવાનું છે. તો આપણો કિંમતી મતદાન, આપણો અધિકાર, આજે અધિકાર પૂરો કરીએ.
બધા તડકો થાય પર અમારે તો ગરદી ખૂબ છે.
મતદાન કરી દીધું અને બધા મતદાન કરીને આવી જાવ. હવે ફટાફટ ખાવા ખાઈ અને ઓફિસ આવીશ. લગભગ 10:30 થઈ ગયા. ટ્રાફિક હતી, ટ્રાફિક હતી, કારણ કે અમારે બે વોર્ડ છે, એકમાં વધારે છે ને એકમાં ઓછા છે. હવે વળી પાછા વધે તો કદાચ અલગ વોર્ડ કરે, બાકી એક વોર્ડમાં તો ટ્રાફિક રે બહુ, લાઈન થાય તો 1.5થી 2 કલાક તો થઈ જ જાય. તો જે બી ગરમી હતી
અરે ઊભો ના રે, પરસેવે થઈ ગઈ છે, અમોદન થવા મળે કે.
તરો ને અને લાઈન બહાર નીકળ્યા ને તો નંબર ગયો, એટલે ખાસ તો લાઈનમાં રહેવું પડે અને વચ્ચે તવરાય નહીં.
બે નંબર છે.
બતાવો ચેવી ટ્રાફિક હતી, પણ વીડિયો શૂટિંગ અલાઉડ નહોતું અને આપણે કદાચ અલાઉડ ના હોય એવું ના કરાય બીજું, નકર બતાવો ટ્રાફિક જેવી હતી. પડી જા એમ છે રીતે પડ્યા. વાહ. સવારમાં ઓફિસ તો ચાર્જિંગ કરી ભૂલી ગયો, એટલે કે ચાર્જિંગ તો કેબલ ભૂલી ગયો હતો, ત્યાં સુધી શૂટ જ કર્યું. હવે સીધો ઘરે આવી જમીન, હવે થોડું ચાર્જિંગ કરીને હવે થોડું શૂટ કરું. અસુ માટે લાવે તો ફુગો, તો અસુ તો બસ આખો દિવસ ફુગાથી જ રમશે, ખાતા ફુગો, ઊંઘતા ફુગો, હવે લઈને પાછું ઊંઘશે. ફૂટી જ જાય ને, આખો દી ફુગા રાખે ફૂટી ના જાય. ફૂલાવ દે, ફૂલાય, બસ ફૂટી જશે. હવે આમ કરશે ને, હવે ઉલાડી ઉપર અત્યારે કર, બસ હવે અત્યારે કર.
એક મિનિટ.
એક મિનિટ ઉભા રહો ભાઈ, એક મિનિટ ઉભા રહો. આ તો ગરમી પડી છે, ગરમી પડી છે, સોલિડ ગરમી પડી છે. હજી તક વાયરો નથી, એક પણ પતું હાલતું નથી, એક પણ ડાળી હાલતી નથી, એટલી બધી ગરમી છે. તો આજ તો પંખો સીધો લાવી દીધો ખાવાના ટાણે સામેથી સીધો આ બાજુ. થોડા ઘણી તો રાહત થાય. ખટખટ્યું છે હવે.
ઊંધું છે પણ ઊંધું છે. આ વાહ, હા છે. મેલજે મેલજે મેલજે, બસ હારવા દે, બસ જાતું રહેશે તો. હા મત અડિશન. હા તો મેં ના મત રે.
પપ્પા, તમે તો નાની પોપટી લાવો અને નાની તો આવડી મોટી ફૂલા બાલો તો ફૂટી લાય, અને પોપટા લાવો તો આવડા મોટા ફૂલા બાલો તો ના ફૂટી લાય.
તો આ ચેવડો છે?
આવડો પોપટો.
મોટો છે માહો.
આવડો હે.
આ તો એવડો ઓછો છે.
હુવે.
તો ચેવડો દીવી?
મારા ભાઈ ગાંધી, તમે પૈસા લોલા અને કોઈ લાવતા નહીં.
એ તાર શું લાભ નથી?
કોને?
પૈસા હું લઈ લઉં. હે?
કે મને ખબર છે ને.
મારા મમ્મી પાસે તમે પૈસા લો પણ ખાવાનું ચમ કોઈ લાવતા નહીં?
હા.
એટલે શું ના લાવી? ઓ ચકો.
બિસ્કુટ ના લાવો, ચોકલેટ ના લાવો, ચીકી ના.
હે?
અમને કે.
બસ, તો આની સાથે વિડીયો એન્ડ કરીશું. મળીશું નવા વિડીયો સાથે, ત્યાં સુધી વંદે માતરમ, જય હિન્દ. અગર વિડીયો ગમ્યો તો લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલતા. બાય.